તો બહુ દાડા થઈ ગયા, ખેતરમાં ઓટો મારતો હું. આમ ભાઈ બહુ દાડા થઈ ગયા તો જતો હું. ખેતરમાં રોપડી હોય કાઢી દીધી હવે. મારે બાકી છે, મારા બારા કાપતા નહીં ખેતરમાં, માથામાં દા. લાકડો કોને પૂછી કાપાય લે?
કોને પૂછીને એટલે
લાકડો તમ કાપે પણ કયા પૂછ્યા વગર તું કોણ હે?
તો મારા શેડે વાળું હું. તું મન કેનારો કોણ
તારા છે વાત, તું અહીં કેમ વેરાવ બધું?
વેરાય તે
પણ અહીં ના વેરાય, આમ સાઈડમાં આવી ગયા હે.
લે,
ફાટી ગયું સર.
મારું શર્ટ ફાઈ નાખ્યું તે,
આવા ચો પચીસ રૂપિયા વાળો સટો પહેરો તમે,
મારું શર્ટ ફાઈ નાખ્યું,
પચીસ રૂપિયા વાળો સટો પહેરો તમે.
આ મારું શર્ટ ફાઈ નાખ્યું ત્યાં ફાઈ નાખ્યું. આ સો રૂપિયાનું શર્ટ હતો મારો, ત્યાં શર્ટ ફાઈ નાખ્યું.
હા, પણ
શર્ટ પીધેલા ચોહી આવી તો ખબર નહીં પડતી તમ.
આ વાગે છે અત્યારે મારી નહીં ને અત્યારે.
આ શર્ટ કોણ મારે છે હવે?
લે શું થયું? લે આ શું મળ્યું તમે તને?
આ કયા પૂછ્યા વગર લાકડો,
આ જો આ પીધેલો મને આગળ આવીને ધમકાવા મળે, શર્ટ ફાઈ નાખ્યું.
હા
આ જો તો આ
લે આ બધું શું મળ્યું ત્યાં પીધેલી?
એટલે કયા પૂછ્યા વગર લાકડો વાળો કોકનો.
કોણ હલાકડો કિરણલાલ?
આવું મારા શેરે પેલું એ કરું છું.
આ તો એમનું ખેતર નહીં.
આ એમનું
આ હમણાં મને હમણાં ભમાઈશ હમણાં હું આને.
હા ના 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 ઉભા રહો, આ એનું ખેતર છે વારે ખરો.
હા આટલી જગ્યા આવે, આમ આ બાજુ આવે જો, આમ આમ
તો આ બાજુ આવે
તું મપાઈ લેવું લાગે તન
જો.
આ શેરો નહીં આ દેખાતો તને?
પીધેલી.
આ તું પીના એટલે તારા ચારા ચાલુ થઈ ગયા.
આ તમાકુ તારી અલગ ને મારી અલગ કેમ હે?
હા, મને શું કહ્યું હમણાં તમાકુ લઈ જાય હમણાં આલવા મળી ચોટાટી હમણે.
મારી રાતે નહીં રોપાઈ ગયો ને, મારી રાતે નહીં રોપાઈ ગયો ને.
ઓવે તારી જ ઉપાડ લીધી મેં.
એટલે કોઈ રોપી જાય ખરો?
આ તમાકુ તો જો મારી અલગ ને એની અલગ.
તમે ખાતા કેવું નાખું હું ખબર પડે તને એવી?
તો હું નહીં નાખતો, હું નહીં નાખતો.
તું નાખતો છે ઓછા ભાવનું લાઈન.
બરાબર કરાવ, મજા આવશે. ના ભાઈ નોનાલાલ, આ તો કારી વિદ્યા કરે એવું હે બા.
હા એવું ને,
હું કહું, આવું હજી મારા ઘર બાજુ જતો હતો ને તો તાર ખેતરમાં કશું કરતો તો ખરો.
હા ના હોય શું કરતો?
સાચું કહું, શી ખબર મને, શી ખબર, હું તો નીકળી ગયો, મારા ઉતાર હતી તે.
એટલે મેં તમાકુ અલગ કેમ હેડો. લે એક જ નાખવું લે ઓ મારો ના
અમથા કોણ લે જા કન હમણે ને મને ટસકા ટસકા કઈ નાખી જમડે.
તો મારી વાત સાંભળ, આ દોઢી મેલ. હે એ તો પચીસ રૂપિયા સટામાં એવું જ થાય.
તો આ મારું બટાને તોડવા માંડ્યું મને.
અને આજે વાગે નહીં જોતો.
હું એમ કહું, હું મારી વાત હોભળ,
બરોબર અમથા વામ તું લઈ જા ખરેખર હમણાં ને.
હું તો મારા કોમથી આવ્યો હતો.
બીજી વાત નહીં. આ તમાકુ તારી અને મારી અલગ છે, એટલે હું બધી ઉપાડીને અન્નય રોકું.
હા એક છોડવો દુકાન હું જો આ તાર તારી પેલી તમની તાકાત ચાલે હે.
પણ હું એમ નહીં કહેતો આ તમાકુ ધોણા કોણ રોપે?
બે રૂપિયા હે.
આવું કહે જોયેલું તો જોયેલું.
ઓવે બધા બહુ થાય આવું.
પણ મારી વાત જવા દે હવે.
તું સર છોડ.
એટલે કે મને ધક્કો મારે,
લા લા લા, ઉભા રહો ઉભા રહો ઉભા રહો, વળશો નહીં વળશો નહીં.
હા ધક્કો મારે તને. જતો આમ તો લઈ જાય ને ખરેખર હમણાં ટસકા કરી
મને ધક્કો મારે,
લા ઉભા રહો ઉભા રહો, દોતી દોતી લઈ લો, દોતી લાવો.
નાખી જાણે જાય લઈ જાય લઈ જાય તું જાય
ના ના દોતી લાવો. લે હવે વચ્ચે
પી
ના મારી
ધક્કો મારે.
પી ચોહી આવી જાય ખબર નહીં પડતી. તું દોતી લાય હમણાં પથારી હમણાં
ઓહો લાલાલાલ,
એટલે આ તો પીધેલું હોય એટલે મારી જાય.
આ તમે મારી જાય છે.
વીહનું પીન પચાણું
હમણાં કોરો હોત ને
શું તમે કરવાના?
જોર કરવાનો હોય.
આવા ને આવા કોરો હોય તારે કશું નહીં કરી શકતા ને પીને કશું નહીં કરી શકતા.
જોવું હોય તમારે લો હડો બતાવું.
આ શું બતાવવાના તમે?
ના ના નાખે બધું ત્યાં રમણ ભમણ કરી નાખ્યું. લે આ બધું
બોલો બોલો. ના કિરણલાલ, એક વાત કહું? લા હેલો હેલો હેલો, વર્ષો નહીં, આ બધું લઈ લો, તમારા બી લઈ લો.
હવે એની જોડે જ મારે લેવડાવવાનું.
અમથા તું લઈ જાય ને કહું જા જે જા કર હમણાં કેસ કરી દે છડી પર હું.
એ એક વાત કહું, એક આવો ને.
શું કેવું, આપણે ઘઉં વાળા ખેતરમાં જતા આવીએ, બરાબર?
હવ હેડો જતા ઓટો મારતા આઈએ.
હા, કેમ કે ઘઉં મોટા મોટા થઈ ગયા છે અને સારું પાણી વાળવાનું જોઈ લઈએ, પછી ખાતર બાતર નાખી દઈએ, ખાતર નાખી પાણી વાળી લઈએ, બરાબર?
હમ હા એટલે ઓવે ઓવે જોઈ લઈએ, હેડો ઓટો મારતા જઈએ.
કેવું લાગે?
હા તો બધા આયા હતા.
ભાગ તારે રાખવાનો અને મારે જોવા આવવાનું ખેતર.
હા તું લઈ જા કર સરિયા કર નાખી જાનું.
હા લે નહીં કના છે બે હેલો.
ના તને તો હમણાં એક જ થાપડ મારી તો આખી જિંદગી છે હમણાં.
જો થાપો નડી હોત ને આજે તો ખરેખર આજે તને પાડ દે તું.
લે હેડ ને તું આવું પીન. આ દોતી લાવો,
તું બીજી બધી વાત જવા દે, મારા ખેતરમાં આ લઈ લે.
નહીં લેવાય દા, નહીં લેવાય કશું નહીં લેવાય દા.
ના તમ લેવાય, લેવડાઈને જ
દોતી લઈ લો હેલો.
તું હેડો
જવાનો હું. આ
લે આટલા
હેતી થાય પીધેલી
નહીં આખો
હતું તું પીન વળે ઉપા
ના એમ કે લે લે, મારા ખેતરમાં નાખ્યું જ તમે એને.
વીહનું પીને ખોટું જોર કરવા આવી હું. તાઈ જા કર પછાડી ચમડે.
નહીં વળું હેલો.
જા
લેવડાઈ લે, બધું લેવડાઈ લે હાલ હાલ.
જા તું જા.
શું છે રે, શું લે આ?
આ શું કરો છો તમે બધું? લા વડે છે ને હવે.
અને આ કિરણલાલ શર્ટ કેમ આવું પહેરીને આયા યાર?
આ ઓને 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 તો હમણાં હું ખકડાવું એવું
લે સીધો ઉપર, એ સીધો ઉપર, એ સીધો ઉપર.
પણ એવું નહીં,
શર્ટની વાત લગાવી દીધી ઓને.
એટલે ઓને ફાડી નાખ્યું.
આ ઓને આ પીધેલી એ
એ તો કોવેલો પચીસ રૂપિયા વાળો સટો લઈને આવે.
હવે શું થયું?
પચીસ વાળું કે વીસ વાળું.
તું લાય તો ખરી.
આ રહ્યું જો.
આ ખેંચા ખેંચમાં ફાઈન છે.
શું થયું?
પણ તમે તા તમે વધારો ભેગા કરો
જોવાનો ઠેકોણા હે.
અલે ઉભા રહો, પેલા એમને પૂછો આ વડવાસિયામાં એ થઈ.
છો,
હું ચાલુ આવ્યો તો ચાલુ તેમની વડવા.
તમારે છોડાવાય નહીં ત્યાં શર્ટ ફાડી તો
આ બાપા
આ શેડે હુડ કરતો તો હું
લગીને તમે કશું કર્યું જ નહીં.
થોડા તાર દેતા દોતો માર લીધું હતી ને લલે.
હુડ કરતો તો આઈન પીધેલી એ શર્ટ ફાઈ નાખ્યું મારું.
આવું ના
આ મારો જાડો વાળો જુઓ તમે, આ અહીંથી આમ આવે પટ્ટો
તું મપાઈ લે એવું લાગે તો
આ
અને
મપાઈ લે જા.
મેં સમજાયો કે આ શેડો કિરણલાલ પણ નહીં હોબર તમારું.
મારું વડ્યું
શું અમે વળ્યા છો અમે કેરામી
એવું નહીં, આ બધું આવું રમણ ભમણ કરાય?
મારા ખેતરમાં નાખે આવો.
તમાકુ હતું કોઈના ખેતરમાં આવું કરાય રમણ ભમણ?
એ લેવડાયેલો ને તો હું તો બહુ મારી
આ તારે પેન આવે ધતિંગ કરાય કે શર્ટ ફાડ નાખાય એમ?
તારે
કોરો હોત તો આજે વાત કર, આ તો પીધેલો એટલા કણ જવા દઉં તને.
એટલે આ જાન નતર એક જ થાપડ મારી તો આખી જિંદગી છે હું રાખી.
જો કોરો હોત ને તો અત્યારે તને ને કોનમાં લોહી કાઈ નાખ્યું તારા.
આવું બધું વળવડ ના હોય. હેલો મેં કહો
આવું બધું કાર ના કરવાનો હોય, સીધી રીતે આમ હુડ કરવાની હોય.
તારે
અને તું પી પીને આવે ધતિંગ ના કરવાય.
તમે એમના માઇન્ડ વાત ના કરાય એમની જોડે.
ધતિંગ મેં નહીં કરે, મારા ખેતરમાં નાખ્યું જુઓ તમે.
ત્યાં પણ તમારે કોરા આવીને વાત કરી હતી ને કિરણ જોડે.
આનો કોરો હતો જ નહીં,
લાય લાય પેલું લઈ લે દે મન અમથા.
નોતી નહીં ઉભા રહો. એવું લે મળે.
આખું શર્ટ ફાડી નાખ્યું.
તારે એવું એ આવું વળવાનું.
એ તો કોવેલું શર્ટ હતું ખાલી આમ અડ્યો ને એટલે તો ફાટી ગયું.
અડ્યો નહીં ઢહડ્યો ત્યાં મને.
અને તમે બેંક કહો કે આ ભાઈની વાત તમે તો આપણે આ તો જ્યાં વળતો જ ફરે પછી.
અને આખા ગામમાં વડાનો પહેલો નંબર છે
હા, ત્યાં મગજથી વિચારો. ત્યાં તો બહુ મજા આવે વળે ને બીજા એને એને મજા આવે છે.
અને એ ખુશ થાય છે.
એમ થા તું મને વધારો એટલે મને તને ખબર નથી બીજે
હમ ના ના એવું નહીં, મારી વાત સાંભળો. લે તું તું ઊભા
એટલે પીધું તો
મને ખબર નથી
રહો, ઊભા રહો, મારી વાત સાંભળો, ઊભા રહો.
પણ આમ જ ને યાર, તને કીધું
લે ઊભા રહો
હા, તું તમે
એટલે પણ તું વડા
કિરણલાલ, હું આવ્યો તે કે
મોની શું કરો એનું?
અમથા તને વડાવા મજા આવે બધાય?
લે, એ તો આવે
પણ તમે મોની શું
હે
કોઈ ના આવે.
કરો એનું? તમે મોની શું કરો એનું?
એ આખા ગામમાં વડા વડા કરે છે.
ના પણ ઊભા રહો, મારી વાત સાંભળો. હું આવ્યો તે પેલા તમે વળતા હતા કે નતા? મારી વાત સાંભળો.
અમે વળતા હતા, અમે વળતા હતા વાત સાચી, પણ તાર છોડાવવા ના જોઈએ અમને.
હા તો મેં છોડાવવાની કોશિશ કરી.
હા, તે વડાડ્યા હતા ત્યાં ઉતા વડાડ્યા
ત્યાં છોડાયા જ નહીં અમને. પેલા ચડાવે મને ચડાવે,
ત્યારનો મને ચડવા આવ્યો
વડાડ્યા છે ત્યાં અમન તારી દેવ ખબર છે એમ થા.
એટલે મેં છોડાયા પછી મકુ ડાવ તો મકુ વરે મન મજા આવે બરોબર. મેં પેલા નહીં ચડ્યો ના નહીં ચડ્યો, આપણે આ વધારે વળ્યા.
એક ચપટી છેડા
હમણાં અમે બે મારે
ઓય
ત્યાં લે મારીશ
તો મારા ભાઈ
હા
નહીં
ના જાય મારા મારે
બસ.
પીધેલી. તું વીસનું પીન ચાલીસ નું જોર કરાવ ને એટલે
હમણાં હું આ કિરણ લાલને ઉછેર લેતો
હા મેં તને બે વાત કરી એટલામાં તો તું પીને ઊંચો ચડ્યો પા.
બધું થાય. હવે ઊભી રહી તારે વીસનું પીન વધારે જોર કરાવતું
મારો વાંક તો હે પણ તા- મારો ત્રીસ ટકા તારો પચાસ ટકા વાંક હે.
પણ એ વળતા હોય
મારો હે
વળ્યો પા.
તો તારા આવી સમજણ પડવી જોઈએ ને.
પણ તારે છોડાવવા જોઈએ ને મને. ત્યાં વઢાર્યા તમ એમ કહું તને અમથો
હા, તો ત્યાં
મારે ને માર માર
એમ થો.
બસ બસ પતી ગયું.
બસ. આ સીધો પર આવ, સીધો પર, આ સીધો પર બસ.
બરોબર છે. જો આવું આવું કોક એક બે જગ્યાએ થાય ને તો ખબર પડે
આકા ના મારો પડોશી ખેતર વાળો હે, કોઈ દાર નહીં વળ્યો, પણ આ વડારવાના ધંધા જ તારા હે.
તારે. હા,
આવું ના ચાલે આમ થાય તું વડા વડા ના કઈ બધાય.
ત્યાં વડાયા શું કરો?
તું મારા ખેતરમાં યાર લે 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 લે
મારું શર્ટ હોતે ફળાઈ નાખ્યું અમથા થયા.
ઓય શર્ટ મેં
બધું.
લે આ તું હે ને હું ઊભો રહી કોડે અહીં
નહીં છોડાયું
બસ
ઊભો લે હે બધી
પીવડાવ નહીં ત્યાં બોલ,
ના હો
એવું હોય.
પીવડાવીને મોકલે હણા અમથે જ.
ભાઈ પૂછી જો ને, મેં પીવડાયું ભાઈ?
ઓવે
જો
મેં પણ ચો પીવડાયું?
આમથી વીસ રૂપિયા લે, આમથી વીસ રૂપિયા લે તમે
એ તો તું ઉછી ના માગવા આવ્યો તો.
જો એટલે આ વડવાડ કરાવવા ફરતો હોય છે.
પણ ત્યાં લે તમે પીધું
આ રી કાઢી મને એવું લાગે છે.
અને રહી વાત તમાકુની, તમાકુ મેં મહેનત કરે તું કરાવો
પગ નહીં મેલવા દો ખેતરમાં અમથા, સમજી લેજે.
આ જુઓ તો તમને નહીં લાગતું મારી તમાકુ એટલી અલગ છે
ના હું તો મારા ખેતરમાં જ જાઉં.
પણ એની મહેનત ને તારી મહેનતમાં ફરક છે. તું ઓટો મારાવું ખેતરમાં દાડા પૂરતો ઓટો મારાવું, એવો આખો દાડો ખેતરમાં
એવું. આજે તો આયરું
આવો
રહે.
નથી ચાલે
પીધેલી હું લે લઉં પેલો બરોબર. આવ તું નાઈ જા તો નાઈ જા ઘેર જા.
કચરો
લઈને આ બાજુ પાછું
તમાકુ
માર નાખી
મેલ દે.
તારા તમાકુ કરવી હારે તો ખાતર લાઈ નાખજો, કાલ તમાકુ ના હારી થઈ જાય.
મહેનત કર મહેનત.
આવડે માર લઈ ગયા
જો વધારે ના બોલે તો પીળું લે સમડે.
લે મને પીધા પછી તમે આવું
લે
માર
ઉપડા બધું
વાંચ્યું લઈને આલો મળી.
એને માર આલી જ દેવાની.
ખાવાનો બાવાનો. બાપાનું એ બાપા નોકર છે. ઊભો થા ઊભો થા.
આ માં શર્ટ તું લઈ જા નવો હતા જા હેડ.
હા હા જો આ સાફ કરી દીધું ને, તો તું શર્ટ લેતા આય.
તું શર્ટ લઈ જા હેડ.
હા લે મારું કાઢી નાખ.
લે આવ શર્ટ લાય લે.
આ લે કાઢી ના લે.
એ તો પોયલું શર્ટ ના પહેરાય હોય.
લે હાલ દે હાલ દે.
પીધેલાનું.
તારું શર્ટ તો મેં દારૂ ગંધાય દારૂ. જો હું જ
હા રાવ હેડો ને તમે
આ
પેલા હું જ
પણ
તો શ્યાન નાખ્યો મેં, મોઘું શ્યાન નાખ્યો.
પેન્ટ વાળો મેં પોટલું ભરીને ફરતો હોય, મારે એ તારો શર્ટ પહેરવાનો.
આવ લઈ લીધું, થઈ ગઈ વાત પૂરી.
આવું કોઈના ખેતરમાં ના કરાય
નહીં થઈ આજુ આ રહ્યું જો.
લે અમે લઈ લઈએ.
અને વળશો નહીં.
ના આપણે શું વાત કરવા આવ્યા હતા?
અને આ તો
એટલે આપણે પેલી વાત જે કરવાની તે કહી દે હળો હતા એને ભેગા હે
હા કહી દે.
શું કહેવાય હતા?
જમણવાર રાખવાના હે તો
હા
હા ચાલો
એટલે અમે કહેવા બરોબર.
કાલે જમણવારી રાખવાની ઉજવણી છે.
પણ જો હું આ ભાઈ આવશે ને તો હું નહીં આવું.
બધાને બોલાવાના, અમારે તો બધાને બોલાવાના.
એ ભાઈ આવશે ને એ કોરો આવશે, કોરો પીધેલો નહીં હોય.
કેમ
ના, તું હે ને મારા શેડા ઉપર હે ને મારા ખેતર મેં ના જોઈએ. અને તારો વ્યવહાર તો મારે વ્યવહાર નહીં કરવો કઈ આવ.
આ બધું કાપી લેતું હે,
એટલે પણ અમારા લીધે જ આવજો.
જો પાછા ચાલુ
મેં કરતું તારી બધું.
જો ભાઈ
કરીએ.
સોનો પ્રોગ્રામ હે પણ
એક તો આ એક તો લોન વાળા નહીં કરતા,
પેલા વળી લો પછી વાત કરીએ.
શું પણ હે એવું કઈક આમ શું કહું
વળજો પેલા, ના પેલા વળજો બસ.
જમણવારી છે બરાબર.
જમણવારી
હા
એટલે વાંચો
શેની ઉજવણી રાખો?
કોરો આવવાનું તું આવું બોલ.
હોવે
કોરો આવીશ.
હા, કોરો આવજે.
કોરો કોરો.
કોરો આવજે બરાબર.
આકર મારે તો મેટર થશે છે, બરોબર?
પણ
આ ભરતલાલ
એક વાત કહું, તમારે દરરોજ ભેગું રહેવાનું, તમારે બેની જોડે જમીન એટલે એટલે વઢે મેર આવે નહીં, બરોબર?
હા, હારો વાંધો નહીં, તું કોરો આવજે, બરોબર?
કાલ તું ભાઈ પીતો નહીં હો. હા
એ તો હવે નવરો પડી એટલે કહેતાય છે ને તો પા
બરોબર.
અને તું પાછો ને એના આગળ આઈને વડારવા વડારવા ના આવતો બરાબર.
અને તું હે ને
તું હા એ પેલા કોરો થઈને આવજે ભાઈ.
મળે જ નહીં. એ ભાઈ ચોખ્ખું કહી દઈશ, મને લાગશે કે હવે ઉતરી જ ગયો એટલે કહીશ કે આપણે આપણે પ્રવીણલાલની આ જમણવારી છે જવાનું, બરોબર?
હા જમણવારી છે બરાબર.
અત્યારે તો કહેશો ને તો એને યાદ રહેવાનું નહીં.
મહેરબાની કરીને કોરો લાવજે એમ.
ના હું નહીં, હું કહીશ ખરો, હું લાવીશ નહીં.
બસ હવે અમે ઘેર જઈએ ચલો બરાબર.
ના એ તો હું કહી દઈશ, આવી દઈશ.
કાલે આવજો.
હા.